આજની તારીખમાં તમે જાઓ ચોટણની માલિકોર ડુંગરપુરી બાપુ અને ભીમપુરી બાપુની જગ્યા છે, રાજસ્થાનની માલિકોર મારવાડ મેવાડની માલિકોર, અને એમાં ડુંગર ભરવાડ નામનો એક ગમાર વ્યક્તિ કે જેને આમ તો આમ ભરવાડ જેવું હોશિયાર દુનિયામાં કોઈ છે નહીં, પણ એમ દુનિયા ગમાર કહે. આ જે યાર આપણે અત્યારે જેટલા લેટેસ્ટના દીકરા થાય છે ને બધા ભરવાડું ચારા પાડી છે. એનું કારણ તમને કહું કે તમે વિચાર કરી લ્યો કે બુફે લાવ્યું કોણ? ઘેટા બકરા ચારતા ચારતા હાથની માલિકો ડુંગળીનો દડો, હુકી ચટણી અને રોટલો અને ડાયરેક્ટ સીધી શેરડી ફોડી ફોડી પીતા હતા ને ઈ ભરવાડું હતા ભલા માણા. ઈ બુફે આપણા કરી ગયું છે. અને ત્યારે ઈ ડુંગર ભરવાડ એને એમ કીધું, મારે પરમાત્માના દર્શન કરવા છે, મારે અખિલ બ્રહ્માંડના નાથના દર્શન કરવા છે, મને કોઈ દર્શન કરાવે એવું વ્યક્તિત્વ ખરું? તો કે હા. કોણ? કે ભીમપુરી બાપુના શરણે ગયો જા. અને ગામને નડતો, કારણ કે હાવ અજડ ભરવાડ. હા, હાવ અજડ ભરવાડ. અને એમાં ભીમપુરી બાપુ પાસે ગયા અને ભીમપુરી બાપુ પાસે જઈને કીધું કે હે બાપુ, મેં એવું સાંભળ્યું છે કે તમે પરમાત્માના મને દર્શન કરાવશો? કે તારે દર્શન કરવા છે? તો કે હા. કે મારી ગાયોની સેવા કરવા માંડી જા, ભગવાન આવશે એટલે હું તને બોલાવીશ. કે બાપુ ભગવાન આવશે તો ખરો ને? કે ભરોસો રાખ આવશે. કે મારો ગુરુ કે હાસુ હોય, ઈ ખોટું ન હોય ભલા માણસ. વરો બે વરો પાંચ વરો બાર બાર વરના વાળા વાઈ ગયા, કાયમ હાંજે પૂછે બાપુ ભગવાન આવ્યા? બાપુ કે આવશે એટલે કહીશ. એમાં 12 વર્ષ થયા ને ભરવાડની ડગરી છે અને લીધો ધોકો, કે બાપુ આજ બોલાય તારા ભગવાનને, નકરા તારો વારો છે. તો કે આ તો ગજનો ઘા કરી દે. હા, ઈ કે તારે ભગવાનને જોવો છે? તો કે હા. કે સામે જેવડો ભાડિયો કુવો રહ્યો ને એમાં ઠેકડો માર, ઈ અંદર જ ઊભો છે. મારો ગુરુ કોઈ દી ખોટું ન બોલે ભલા માણસ. માર્યો ઠેકડો ત્યાં તો અંદર ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરીને ગદા પદ્મ શંખ ને ધારણ કરી અને ચાર હાથ વાળું વ્યક્તિત્વ ઊભું હતું. અને ત્યાં જઈને કહ્યું, એ ભાઈ બે હાથ વાળા ઘણા જોયા, આ તું ચાર હાથ વાળો છો કોણ? તો કે હું વિષ્ણુ. તું જેના દર્શન કરવા માટે બાર બાર વ્રતા ગાયોની સેવા કરે, તારા માથાની માલિકો આ વાહિદા કરી કરીને જીવડા પડી ગયા છે. ઈ જેના માટે તું દર્શન કરવા માટે તત્પરતા દાખવતો તો ઈ હું વિષ્ણુ પોતે. કે ઈ વાત ખોટી. તો કે તું તો કોઈક બહુરૂપી હોય એવું મને લાગે છે. તો કે તું સાચું કેમ માન? કે મારા ગુરુજી આવી જો મને એમ કે કે આજ ભગવાન છે તો હું માનું. કે બોલાય તારા ગુરુને. કે પણ હું કુવામાં તું કુવામાં, કાઢ બહાર.
અને ટેકો દીધો, નીકળો બહાર. બહાર નીકળીને દોડ દીધી. અને ભીમપુરી બાપુ છે ભજન કરી રહ્યા છે, ત્યાં આવીને એટલું જ કીધું કે બાપુ, એક ચાર હાથવાળો માણસ છે, એ એવો દાવો કરે છે કે હું અખિલ બ્રહ્માંડનો નાથ ભગવાન વિષ્ણુ પોતે છું, આવું હોય? અને ત્યાં તો ભીમપુરી બાપુને ભ્રાંતિ થઈ ગઈ, ભલા માણસ, કે આ ભોળિયાને કદાચ ભેટી ગયો હોય તો ભેટી ગયો હોય, આ ભોળિયાને કદાચ ભેટી ગયો હોય તો ભેટી ગયો હોય. અને ભીમપુરી બાપુ છે કુવાન કાંઠે આવ્યા અને ત્યારે કીધું કે હા ડુંગર હા. તો કે કેમ? કે આજ પરમાત્મા છે, પડી જા પગમાં. ત્યાં તો ડુંગર સીધો ભીમપુરી બાપુના પગમાં લાંબો થયો. કેલા ભગવાન ઉભા છે મારા પગમાં? ત્યારે કીધું ગુરુ ગોવિંદ દોનું ખડે મેં કિનકો લાગુ પાય. ગુરુ ગોવિંદ દોનું ખડે મેં કિનકો લાગુ પાય, બલહારી ગુરુદેવ કી જીને ગોવિંદ દિયો બતલાય. ભલા માણસ, બતલાય ભલા માણસ. હવે પોતાના ગુરુને અખિલ બ્રહ્માંડના નાથના દર્શન કરાવે ને એવા શિષ્યો તો આ જગતમાં પડ્યા છે.